આજે આપણે એક બહુ જ ખાસ દિવસની વાત કરવાના છીએ. એક એવો દિવસ જે ભારતની દીકરીઓ માટે છે, એમના સન્માન માટે, એમના સપનાઓ માટે અને એમના અધિકારો માટે. અને એ દિવસ છે રાષ્ટ્રીય બાલિકા દિવસ. આ સમજણની શરૂઆત કરવા માટે બસ એક આંકડો યાદ રાખજો, ચોવીસ. અત્યારે ખાલી આ નંબર મગજમાં રાખો. એ કેમ આટલો ખાસ છે એ હમણાં જ ખબર પડશે. જી હા, એ આંકડો હતો ચોવીસ અને તારીખ છે ચોવીસ જાન્યુઆરી. આ એ જ દિવસ છે જ્યારે આખો દેશ ખૂબ જ ઉત્સાહથી રાષ્ટ્રીય બાલિકા દિવસ મનાવે છે. તો આ દિવસનો મતલબ શું છે? એનો હેતુ શું છે? એકદમ સાદી ભાષામાં કહીએ તો એ સુનિશ્ચિત કરવું કે સમાજમાં દીકરીઓને એક સરખો દરજ્જો મળે, એક સરખી તક મળે. આ ખાલી એક ઉજવણી નથી, એનાથી ઘણું વધારે છે. આ એક મિશન છે. હવે દરેક ખાસ દિવસ પાછળ એક ઇતિહાસ હોય છે, એક કારણ હોય છે. તો ચાલો જાણીએ કે આ દિવસની પસંદગી પાછળની કહાણી શું છે. પણ સવાલ તો એ જ થાય ને કે આખાય વર્ષના ત્રણસો પાસઠ દિવસમાંથી ચોવીસ જાન્યુઆરી જ કેમ? એવું તે શું ખાસ બન્યું હતું આ તારીખે? આનો જવાબ છે ને આપણા ઇતિહાસમાં છુપાયેલો છે. વાત છે નાઇન્ટીન સિક્સટી સિક્સની. આ જ દિવસે, એટલે કે ચોવીસ જાન્યુઆરીએ, શ્રીમતી ઇન્દિરા ગાંધી ભારતના પહેલા મહિલા વડાપ્રધાન બન્યા હતા. અને બસ, આ જ ઐતિહાસિક દિવસને હંમેશા માટે યાદગાર બનાવવા બે હજાર આઠમાં મહિલા અને બાળ વિકાસ મંત્રાલયે આ દિવસને રાષ્ટ્રીય બાલિકા દિવસ તરીકે જાહેર કર્યો. અને એટલે જ આ દિવસ ખાલી કેલેન્ડર પરની એક તારીખ નથી, એ તો સ્ત્રી શક્તિનું, વિમેન એમ્પાવરમેન્ટનું એક જીવંત પ્રતીક બની ગયું છે. એ વાતનો પુરાવો છે કે જો દીકરીઓને મોકો આપવામાં આવે તો એ કંઈ પણ હાંસલ કરી શકે છે. તો ઇતિહાસ તો આપણે જાણ્યો, જે ખૂબ જ પ્રેરણાદાયક છે, પણ આ દિવસના મુખ્ય ઉદ્દેશ્યો શું છે? દીકરીઓના જીવનમાં ખરેખર શું બદલાવ લાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે? જુઓ, આના મુખ્ય ચાર હેતુઓ છે. પહેલું, છોકરીઓને એમના પોતાના અધિકારો વિશે જાગૃત કરવી. બીજું, જાતિના આધારે જે ભેદભાવ થાય છે એને જડમૂળથી દૂર કરવો. ત્રીજું, એમના શિક્ષણ, આરોગ્ય અને પોષણનું મહત્વ સૌને સમજાવવું. અને ચોથું, એમને એક સુરક્ષિત અને સ્વસ્થ વાતાવરણ આપવું. બસ, આ ચાર બાબતો પર જ દીકરીઓના સારા ભવિષ્યનો પાયો નખાય છે. હવે આ બધા સારા વિચારો તો છે, પણ એને હકીકતમાં ફેરવવા કેવી રીતે? તો એના માટે સરકારે કેટલીક ખાસ અને મહત્વની યોજનાઓ પણ બનાવી છે. ચાલો, એના પર એક નજર કરીએ. આમાં મુખ્યત્વે ત્રણ યોજનાઓ બહુ જાણીતી છે. બેટી બચાઓ બેટી પઢાઓ, જે છોકરીઓના શિક્ષણ અને જન્મદર સુધારવા પર ફોકસ કરે છે.
પછી છે સુકન્યા સમૃદ્ધિ યોજના, જે દીકરીઓના ભવિષ્યને આર્થિક રીતે સુરક્ષિત કરવા માટે છે. અને બાલિકા સમૃદ્ધિ યોજના, જે ખાસ કરીને ગરીબ પરિવારોની દીકરીઓના શિક્ષણ અને વિકાસ માટે કામ કરે છે. તો સવાલ એ થાય કે આટલી બધી યોજનાઓ છે, આટલા પ્રયત્નો થઈ રહ્યા છે, તો પણ આજે આ દિવસ મનાવવાની જરૂર કેમ પડે છે? એનું કારણ સીધું અને સરળ છે. ભલે આપણે ઘણું આગળ વધ્યા હોઈએ, પણ હજી મંઝિલ દૂર છે. સમાજમાં અસમાનતા આજે પણ એક મોટો પડકાર બનીને ઊભી છે. આ દિવસ આપણને બધાને યાદ કરાવે છે કે આ લડાઈ હજી પૂરી નથી થઈ. આ આપણા સૌની જવાબદારી છે. અને આ બધી વાતનો સાર બસ એક જ વાક્યમાં છે, જે આપણે સૌએ યાદ રાખવા જેવું છે. જો દીકરી ભણશે તો જ આખો સમાજ અને દેશ પ્રગતિ કરશે. વાત એકદમ સાચી છે. દીકરીઓનું સશક્તિકરણ એ ખાલી એમનો અધિકાર નથી, પણ આપણા બધાના સારા ભવિષ્યની ગેરંટી છે.
તો ચાલો, આજના આ વિશ્લેષણને અહીં પૂરું કરીએ, પણ એક સવાલ સાથે. સરકાર પોતાનું કામ કરે છે, સમાજ પ્રયત્ન કરી રહ્યો છે, પણ આપણે આપણે વ્યક્તિગત રીતે આપણા ઘરમાં, આપણી આસપાસ દીકરીઓના સન્માન અને સશક્તિકરણ માટે શું કરી શકીએ? વિચારવા જેવું છે, ખરું ને?